જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ અને દેવ પ્રાકૃતિક કૃષિ. આપણે ઘઉં તૈયાર થઈ ગયા છે, આગળના વ્લોગમાં કીધું. એટલે લગભગ આવતીકાલે હાર્વેસ્ટર આવવાનું છે. તમને આજે પાછો વાડીનો વીડિયો વ્યવસ્થિત બતાવી દઉં. ઘણા લોકોને એમ થતું કે તમારો કૂવો ક્યાં છે, આ પાણીની વ્યવસ્થા કઈ રીતે, કઈ રીતની છે બળદ માટે, તો આજે વ્યવસ્થિત બતાવી દઉં તમને. આ છે અમારા ઘઉં. શેડ જો દેખાય પાછળ, આપણે પસાટે છે બધું બળદ આશ્રમનો શેડ કાંધમાં આવી ગયો. આ ખડ તમે જોવો કેમ બાકી વીડી જેવું જામ્યું છે ને, કારણ કે અહીંયા આપણે ઘઉંનો નીક નહોતી કરી, કપાના પાટલામાં પાણી ચડાવ્યું હતું એટલે ખડે એટલું છે, કપો કટ નાખ્યો છે, બાકી નથી ઓલી બાજુ. અને ખડ તો રહેવાનું છે હવે, કારણ કે આપણે જે બહારથી નીણ આવે, ખારિયું કુવળ પાલો, તો એમાં ખડ એટલું આવે જ, બરાબર. ઘઉંની વાત કરી હતી મેં કે આપણે ઓર્ગેનિક ઘઉં છે, પણ આ વખતે ચોથું વર્ષ આપણે ઓર્ગેનિક ખેતીનું ચાલુ કર્યું, પણ આ વખતે આપણે ફરજિયાતપણે દવા છાંટવાની નોબત આવી હતી, એટલે દવા ખડની બે વખત, પહેલાં જે કોરવાણ કાઢ્યું ત્યારે બાસાલીન મારી હતી, અને પછી ઉગી ગયા કેડે આપણે ખડની 2,4-D દવા મારી હતી, બરાબર. બીજી વાત કરી દઉં કે આપણે રાવણા છે મસ્ત મજાના બે રાવણા, હરગવો છે એક જોઈ નાનો, એક આ, એક આ, એક આમ. આ રાવણો મોટો થઈ ગયો છે. બધા આપણે વૃક્ષારોપણની વાતો કરતા હોય. અહીંયા અમારે રાવણા હતા બહુ મોટા, પણ આજથી 4-5 વર્ષ પહેલાં વાવાઝોડું આવ્યું ને તો એ પડી ગયા. એટલે રાવણા મોટા એટલે કે બહુ સારા મોટા હતા. જો આ થળિયું છે ને લાકડું, આ લીમડાનું છે, આટલા લગભગ જાડા થળિયા થઈ ગયા હતા રાવણાના, બે બહુ મોટા, અત્યારે બહુ મોટા રાવણા થઈ ગયા હોત, એ પડી ગયા, કાંઈ વાંધો નહીં. પછી આપણે ઓર્ગેનિક કરવી તો પછી ગૌમૂત્ર છે, આ તે છાશ છે, એ બધું અહીંયા સાઈડે રહે, એટલે જામફળી છે અંદર ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા. જુઓ હમણાં આપણે હલાઈ નાખ્યા. હવે તો કંઈ વાવેતર છે નહીં, જાહેર વાવવાનો પ્લાનિંગ હતો, પછી બધું કેન્સલ થયું પાણીની તકલીફને લીધે. કીધું તો પાછળ પાણી ઘટે. અને હવે તમને કૂવો બતાવી દઉં. જો આ પાણીનો ધોધ જાય છે, વાલ ભાંગી ગયો અહીંથી, પાણી આપણે લાઈન બેહારેલી છે એટલે પસાટે ટાંકો ભરાય છે, પણ વાલ ભાંગી ગયો એટલે હવે અહીંથી અડધું પાણી પાછું કૂવામાં નીકળી જાય, વાલ નવો લાવવો પડશે. જો ધોરીએ સીડું પાણી, બરાબર. આ બાજુ ઝાડવા છે આપણે, બદામ છે, એક રાવણો છે, બે બોરસલી છે, આંબલી છે અને રાયણ. વચ્ચે બદામની અને બોરસલીની વચ્ચે રાયણ હોતી છે, પાણી જાય છે એટલે હું પછી પલ્લઈ, નકર તો અહીંયા કૂવો છે, પાણીની કુંડી છે. આપણી ડ્રીપ પણ હતી પહેલાં, ડ્રીપ પછી બધું તોડી વીખી નાખ્યું છે. એટલે હવે ફરીવાર ભવિષ્યમાં આપણે ડ્રીપય અપનાવવાની છે ખેતીમાં, કારણ કે ઓર્ગેનિક ખેતી કરતા હોય એટલે ડ્રીપની ખાસ જરૂર પડે. બરાબર, ડ્રીપ હોય તો ઘણું બધું ઇઝી થઈ જાય બેક્ટેરિયા આપવામાં. પછી આપણે રાજીવ ગાંધી, સોરી, રાજીવ દીક્ષિત આધારિત પ્રાકૃતિક ખેતી કરવી છે, એટલે રાજીવભાઈ જે કહે છે એ પ્રમાણે આપણે બધું ઘોળ તૈયાર કરવી છે. જે અત્યારે સુભાષ પાલેકરે જીવામૃત નામ આપ્યું છે, હકીકતમાં એ રાજીવભાઈ દીક્ષિતે ફોર્મ્યુલા આપ્યો છે આખો જીવામૃત બનાવવાનો. પછી શું છે, અત્યારે બધા સડી બેહવાવાળા ઝાઝા છે ડાયરેક્ટ ફોર્મ્યુલા ઉપર, એટલે હું તો વિરોધી છું. જે સત્ય હોય એ આપણે કહીએ, બરાબર. ઘઉં આપણે આમ ઓર્ગેનિક જ છે, પણ 100% હું નથી કહેતો, લોકવન ઘઉં છે. કોઈને જો ઓર્ડર આપવો હોય તો આવતીકાલે આપણે હાર્વેસ્ટર હાલવાનું છે, એનો વિડીયો પણ આપણે બનાવશું. બીજી મિત્રો વાતો કરતા હોય કે તમે વૃદ્ધ બળદોને ઘાસચારો તો બરાબર છે ભાઈ, ખારિયું, કુવડ, પછી તુરનો પાલો છે, સોયાબીનનો પાલો, માંડવીનો પાલો, ખાણદાણમાં હું આપીશ તો એ તમને બતાવી દઉં. તો જુઓ, આપણે ખોળમાં છે આ મકાઈનો ખોળ, પછી માંડવીનો ખોળ છે, અને આપણે કપાસિયા ખોળ છે, ગળ છે, પછી આપણે ઓર ટ્રાઇબીવેટ, આમાં વિટામિન આવે અને જે અશક્ત હોય, શારીરિક નબળાઈ હોય, ઊભું ન થઈ શકતું, એના માટે બેસ્ટ રિઝલ્ટ છે. તો આપણે એ પછી અલગથી આપીએ છીએ, પણ જે દુબળા છે વધારે એને બે ટાઈમ આપણે ખાણ ખવડાવી છીએ, બરાબર. અંદર પછી બીમાર હોય તો એને પછી ટ્રીટમેન્ટ હાલતી હોય તો એને એ પ્રમાણે ખાણ ખવડાવી. આ ભગત આજે એક બેસી ગયા છે, પછી આ ગાય છે, અને હજી બીજા બે ભગત બેસી ગયા છે. ટૂંકમાં શું છે, હાવ વૃદ્ધાવસ્થા હોય, આ ભગત બેસી ગયા છે. એક આપણે મોટો ભાઈ લોગામાં જે છે ઝોંગો એ. અને ખાસ વાત કરી દઉં, આજે ફરીવાર અમારા ગામ નાના મુંજિયાસર સ્વર્ગસ્થ યોગેશભાઈ રામાણીના મોક્ષાર્થે ફરીવાર પાછી મકાઈ આવી છે. આની પહેલાં બે ફેરા આવ્યા હતા અને અમરાપુરથી આપ જે ટમેટા આવ્યા હતા એ
મૂકવા લાગે.
જો મકાઈ. અને મુંજિયાસરથી આપણે જો વડીલો પણ આજે સેવામાં આવ્યા છે, બરાબર. હવે ખાસ વાત કરી દઉં મિત્રો, જો આ શું છે, આ છે આપણે પાવળી. માલધારી લોકોને ખબર હોય, પછી ઘોડિયું રાખતા એને ખબર હોય. અને આપણે જે જોગાણ દેવી તો ઘોડિયું છે કે કોઈ બી માલઢોર છે, ખાંડ દેવી તો ઉડાડતા હોય.
તો એ ઉડાડે નહીં, એના માટે આપણે આ રીતની પાવળી ચડાવી દેવી. તો આજે આપણે જાતે જ મેં બનાવી છે ટ્રાયલ માટે, પણ થોડીક લાંબી થઈ છે થોડીક, પણ હજી પેલો પેલો આપણે બનાવ્યું એટલે ઓમ માપ કાઢ્યું હતું, પણ જો વ્યવસ્થિત બાંધ્યું વાંધો નથી. નાગરાજને તો આખું મોઢું અંદર વયું જાય છે, રોજી નથી વાંધો, પણ એવું લાગશે તો નીચેથી આપણે સિલાઈ લઈ લેવું એટલે માપની થઈ જાય. એટલે જોગાણ ખાવામાં રોજી તો નહોતી બીતી, એને ડાયરેક્ટ પાવડું લઈ લીધું. બાવળીને થોડીક બીક લાગી કે આ શું છે એમ. પછી સૈણા આવી ગયા એટલે મળી ખાવા. થોડીક લાંબી થઈ પાવળી, ઘણા ન ખબર હોય કે આ શું મોઢામાં ચડાવ્યું છે, પણ કાયદેસર જો આ સારું પડે બહુ ઘોડીઓને, જો કારણ કે નકર તો શું છે હેઠા નાખે ચૈણા અડધા. નાગરાજને જોવો આખું મોઢું અંદર વયું જાય, ઘડીક વાર તો એ બીતો હતો, પણ પછી હવે થઈ ગયું. થોડુંક આપણે ગોળા એ મારી દેવું નીચેથી. અને જો હવે નાગરાજ ખાઈ ગયો છે, બાવળી ખાઈ ગઈ છે, લગભગ ખાલી થઈ ગયા છે, એટલે હવે પાવળીઓ આપણે કાઢી લેવી. જોઈ જોઈ અંદર કેટલું વધાર્યું છે, કદાચ ખૂણે ખાસરે રહી ગયું હોય તો આપણે નીચે ગોળાઈ નથી આપી. વાહ ભાઈ વાહ, સરસ લ્યો, એકદમ સાફ કરી ગયો છે. એકાદ બે ચણા રહ્યા છે, પણ હજી નીચેથી ગોળાઈ લઈ લેવું આપણે, હવે સુધારો કરવાનો છે એટલે વચ્ચો વચ બધે દાણા આવી જાય, ગોળ થઈ જાય એટલે વચ્ચે જ બધું આવી જાય સેન્ટરમાં, એટલે એને બધું ખાઈ જાય. બાવળીને અમારે ટેવ છે ઠાઠું દેવાની, જોડ નથી કાઢતી, પણ એને ઠાણિયામાં જો આ ટેવ, ઠાઠું દઈને ઊભું રહેવાનું, ગમે તે પાણી પાવા છોડવી કે ગમે એમ હોય, એ ખાઈ ગઈ છે સરસ. હવે નાગરાજને તો બિચારાને બહુ ઓલું થયું હતું ઓકવડ કે આ શું ચડાવ્યું છે એમ, મુંજારો આવે એવું, જો કે મુંજારો નથી આવે એમ, વ્યવસ્થિત ખૂબ બહુ પોળું કરવી તોય વાંધો પાછો, એટલે માપે આપણે ફિક્સ માપ લઈને ત્રણે ત્રણની પાવળીઓ કરી હતી. પછી તમારે અલગ કંઈ કહેતા હોય તો મિત્રો કોમેન્ટ કરજો, અમારે તને પાવડા કે. પાલો જોવો હેઠો નાખ્યો છે મલકનો. આપણે હવે ગમાણું આ ટીપણાની છે ને થોડીક નાની પડે છે, એટલે મોટી ગમાણી બનાવી નાખવાની છે. ખાસ વાત કરી દો મિત્રો, તો આજે પાછી લીલી મકાઈ એવી છે, ઓલો લીલો બાજરો અને તુવેરનો પાલો બાજુનું ગામ કળાયા ભીખુભાઈ દુધા તરફથી. તો ખૂબ ખૂબ આભાર દાતાશ્રીનો.